નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 22/11/2025ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ અને ભગવાન શનિ પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવો તો ઓવર સ્પીડમાં ચલાવતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે એક સૂકું નારિયેલ અને એક મુઠ્ઠી બદામ માથા પરથી ઓવારીને વહેતા જલમાં પધરાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસેથી કોઈ પણ વસ્તુ મફતમાં લેવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને ભગવાન શનિને આંકડાનો હાર અવશ્ય ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાણાકીય બાબતોમાં મોટું જોખમ કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે વડીલોની સલાહ લઈને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને કોઈ પણ નાના મોટા વ્યક્તિનું અપમાન ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના તેલનો બગાડ નહીં કરવો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારના ધુમાડા નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને પોતાના અટકેલા કામોને આગળ ચલાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વિવાદિત માલ મિલકતનો સોદો કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડા અડદ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ભગવાન શનિના આશીર્વાદ લેવા જોઈએ અને ભગવાનને ખીરનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટો વાદ વિવાદ કરતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું અને સરસવના તેલનો દીવો પીપળાની નીચે કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માછલીનો શિકાર ન કરવો કે માછલીનું સેવન કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ અપંગ માંગનારા વ્યક્તિને ખાવાનું આપવું જોઈએ અને એ પણ જો તળેલી વસ્તુ આપો તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી રાખતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવાનું ચૂકતા નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.